વાહ જીજે 2.
હાલો, ના ના, આપણે રોડ ખેંચવાનો છે, વાત સાચી છે, પણ પેલા ગટરનું કામ થવું જોઈએ. પેલા રોડ ખેંચી નાખીએ પછી ગટરમાં તોડવા નહીં થાય. હા, એટલે પેલા આપણે ગટર હરખી કરાવો. હા, કમ્પ્લીટ ચોખ્ખી મોટા મોટા વગડા નાખા કે 20 વર્ષ સુધી જવું ના પડે, ખબર પડી જાવ કે કેસાજીએ ગટર હચ કરાવી હતી. તો પછી હા, એવું લાગુ જોઈએ ને યાર, ખોટો ખર્ચો કરીને શું લેવાનું આપણે? હા, પેલા એનું હચ કરાવો, પછી આપણે રોડનું કરાવી છીએ.
સરપંચ,
કોણ છે?
ઓ સરપંચ,
અબે ધરાવા ધર.
આયો.
હા, હું થોડી વાર ફોન કરું તમે. હા હા, કોણ તમે?
હા હા, નમસ્કાર.
કોણ?
હું યાર બખાડ્યો.
હા, તને બોલાવું કામ હતું?
આપણે યાર આમાં શું છે ખબર હે? પૈસાની થોડી ઘણી જરૂર હતી યાર.
એ મને નહીં કહેવાનું, મારા સેક્રેટરીને કહેવાનું જોડો કે આવે
એ દાડ તો તમે કહેતા હતા કે પૈસાની જરૂર હોય કે કોઈ ખાવું હોય, ગમે તો કોઈક જરૂર પડે ને એની મોટી, તો મારા જોડે આવજો કે.
બોલા, શું કામ છે તમારી કે જો મને હવે.
આમાં કેવું છે ખબર? લાઇટ બિલ આવે યાર, મારે લાઇટ બિલ ભરવું નહીં મેં એ લાઇટ બિલ વાળો મારો લાઇટ કાપવા માંડ્યો.
કશો વાંધો નહીં, જો પડી નાખો, જો વાંધો નહીં જો.
પણ તો પૈસા નહીં, હું ભરી નાખે યાર.
અલે એમાં મારા લેવા દેવા ના હોય, ઘર વિશે મારા ગામ વિશે કોક થતું હોય તો કયો. વચ્ચે લેમડો નડતો હતો હું હરખો કરી આલું, પછી ગટરો પાણી ના જતો તો હું પાણી કાઢી આલું, એવું કામ હોય મારું.
તમે તો પેલા દાડ કહેતા હતા કે એની મોટી જરૂર હોય તો કહેજો કે મારા કે આ તો પૈસાની જરૂર પડી છે મારે.
તો મારે તો મીટિંગમાં જવાનું છે. કેટલું છે
બિલ તો હારું 500 રૂપિયા.
લ્યા
હા બરોબર.
જોડો.
હા, બીજી જરૂર પડે તો હાલજો કીધું.
હારું જોડો.
હા.
હાલો, હું કલાકમાં નીકળું છું મીટિંગ માટે. હા,
સરપંચ, ઓ સરપંચ, અહીંયા યાર હું કારું પાછું યાર.
કોણ છે?
આહા, હું કરો યાર તમે તો યાર, મને લાગે પવન ખાવા આવ્યા છો નહીં?
અલે એ હું સરપંચ છું તો સેટર લઈને વાત કરો તો સારું લાગે યાર.
અરે યાર, ઈમાં હું આમ તો ગોમની પબ્લિક વચ્ચે ચૂંટાવા નતા ઉભા રહ્યા.
તાને હું સરપંચ નતો, અને અત્યારે હું એક સરપંચ બની ગયો છું, એટલે થોડી ઇજ્જત આલો અને તો સાઈડમાં ભરો ને તો સારું લાગે.
ઓહો, આ બે માળનો ઘર બનાવી દીધો. આ બધા સરકારના પૈસા બનાવ્યો છે ને,
આ બે માનનું ઘર તો મારા ચાંદની બનાવેલું હતું, સરપંચમાં તો હું હમણાં જ આવ્યો છું યાર.
કે હમણાં જ બનાવ્યું ને યાર.
હું કામ હતી કહેતો તમે?
કશું કોમ નહીં, હું બહાર જવા નીકળ્યો છું.
હા જો, વાંધો નહીં જો.
પણ હું કઉ છું ખબર હે, મારે બહાર જવાનું છે અને મારી ડોશીએ પાછો લોટ મંગાવ્યો છે યાર.
અરે લોટ લાઈન જોઈ યાર, મારે કશું લેવા દેવા નહીં, મારે જો મીટિંગમાં જવું છે એટલે ટાઈમ બગાડશો નહીં સરપંચનો.
હાલ્યો, આ કિલો લોટ લાવીને મારા ઘેર આલી લેજો.
આવું છે તે હું કરું?
પૈસા યાર. અરે યાર મારી હાઉની સોગન, તમારે ઘર લઈ લોટ લાઈન મારા ઘેર લેવાનું છે.
એકી ફેટ એમાં ચકદોલ ફેવડી નાખે ને તો સરપંચ એટલે મગજ ખાય ને ભાઈ જતો જતો રે લઈ નીકળે.
હા, એ દારે પેલું ઓમ નિશાન લેવાનું હતું, એ દર ઘેર ઘેર ફરતા હતા. તમે ખાલી કહો, જેનું મોટું કોમ હોય તો આપણે કરી દેવું કમ્પ્લીટ. તમારે ખાલી કહેવાનું. અને અત્યારે ચમ ના કરો તમે?
બાજરીનો લાવવાનો અને બાજરીનો લાવ પણ ગોમાં કોને ખબર પડી જોવાને કે સરપંચને મેં બાજરીનો લોટ લેવા મોકલ્યો તો.
ઓવા અહીંયા અહીંયા ના કહું યાર, મારે વય રહેવાનું જ નહીં, હું લે કહું.
આ તો બહાર જાઉં, હું થોડી વાર રહીને જાય હો.
હા ના હાલ બીજો યાર.
જાઉં છું લે મગજ નહીં ખાવાનું
ઓવા ઘર તો જોયું છે ને આપણું પાછું તો નહીં પેલું ઝૂંપડી એરી, બરોબર?
ને કરજે, હું જાઉં છું જો. અલે હારું યાર, જો નહીં યાર સરપંચ.
હારું હારું યાર.
હાલો, અડધો કલાક વાર છે ને, હારું આવું છું. આ સરપંચ બનવું કેટલું મુશ્કેલ નું કહો. સરપંચ તો ના હોત ને તો કોઈ એકી એકને ચકલો ફેવડી કાઢે હું. પણ હું કરે, હવે સરપંચ બન્યો છું એટલે હવે ખમવું પડશે, બીજું શું થાય.
આ 300 રૂપિયા બિલ લખેલું હો. અને લઈ ગયો 500 રૂપિયા. અલ્યા મારા હારા ભાઈ રમી વાળા બિલ વાળા આવી બસો બસો રૂપિયા લઈ લો, એવું કરવાનું? 500 રૂપિયા નતા તે ઘરમાં સરપંચના ઘેરથી લાયો.
હા બખારબા આવું કરો યાર.
હા કારુબા બોલો.
હું બોલું યાર, હું થયું, હું બક બક કરો યાર તમે આખો દાડો.
ઓહો યાર, 300 રૂપિયા બિલ લખ્યું, 500 રૂપિયા લઈ ગયો. એ બા 500 રૂપિયા હું સરપંચના,
અરે તમે ભણ્યા નહીં, તમને જોતા ના આવડે યાર.
અલા અહીંયા પણ હું 500 રૂપિયા સરપંચના ઘેરથી લઈને આવી ગયા, મારા જોડે નતા તે.
ઓ તારી સરપંચના ઘેરથી લાયા હતા?
તારી યાર મારા
તમારી તાકાત નહીં 500 રૂપિયા કમાવાની?
એ યાર એવું નહીં, પણ 500 રૂપિયા કમાવાની તાકાત હ.
હું દૂર તાકાત છે તારી.
એ યાર એવું ના કયો, 500 રૂપિયા હું કોઈ કમાવાની તાકાત નહીં, પણ યાર બાર મેં
એ તો સારું હોય સરપંચના ઘેર જો, મારા ઘેર આવ્યો હોત તો રેતી ચાટતો કરી દઉં યાર.
એ હું સરપંચ હોય, હું તારા ઘેર લેવા આવું યાર. માર
એ તો સરપંચ મૂર્ખો કહેવાય, તું એ મૂર્ખો કહેવાય.
એ સરપંચ તો કોના મૂર્ખો કે હાલે?
એક લાફાની હોન બહાર આવી ગયો.
હા,
તને કહું છું, બીજા કોને કહું?
મને કેવું હતું કે તે જો સરપંચ નો કીધું તો દોત પાડી નાખે.
ઓ તારી, અરે તું એ મને લાફો મેલ્યો, મને લાફો મેલ્યો.
હા ના બીજાને લાફો મેલ્યો. મારી પાઘડી આ તારી તો તારી તારી એ હા સરપંચ સરપંચ આ કોના ગાડી કરી છે?
હા અરે પણ તને ખબર નહીં પડતી.
અલે આવું કરવા લડો છો?
તમે આગળ જો, તમે આગળ જો ખાલી.
છોડો.
અરે તું વચ્ચે ના આવી ગયો છું.
અરે આગળ જો, તમે આગળ જો યાર.
આમ સાઈડમાં રહ્યો. એ કારું પાછ જપો આમ સાઈડમાં રહ્યો.
તું જા લે જા, સરપંચ ને બોલ તું જા યાર,
પણ થયું હું?
અરે યાર સરપંચના ઘેરથી 500 રૂપિયા લાવીને બિલ ભરવું એવું ચાલે?
તું સરપંચ ના બોલ લે, આજે ઓનો પહેરાયો બાબા.
થોડું ચાલે?
સરપંચ ને જઈને બોલાવા પછી જલ્દી.
તું જા જા સરપંચ ને બોલ લે. આ
એ સરપંચ જો જો છે પેલા લડ્યા છે પેલા કારુબાને બખાડ્યા બા.
અત્યારે ગમે તે લડીએ, મારે લેવા દેવાના, મારા મીટિંગમાં જવાનું છે, મોટી મીટિંગ 10 લાખની મીટિંગ થાય, મારે તો ખબર પડે તને.
પણ વચ્ચે તમારું નામ બોલાય છે તો સરપંચ સરપંચ કરી જાય બે જણા.
અલે ગામનો સરપંચ છું એટલે મીટિંગ મારે કરવાની, લોટ લેવાય મારા જવાનું, એટલે બધું કામ મારે ઓછું કરવાનું હોય.
તમે જલ્દી, પણ તમે જલ્દી હેડો ને કે એકબીજાનું ભોડું ફોડીને બેસી જાય. હેડો જલ્દી.
તું નેકરવા જઈ પેલા હું જાઉં છું, એ તારો કાંઈક જરૂર નહીં વાત કરી રહેશું.
પણ હેડો, મને કીધું છે પેલા બખા જો તને જલ્દી ભોડો ફૂટી જાય એક.
તું નેકર ને પછી પછી લડવા વાળા આવી જાય, બે બે ની ચકદર ફેવડી નાખવાનો છું.
સરપંચ ને બોલાવજો. ના ઉતારો, ના ઉતારો, નાહી દઉં ભલ ભલા ને હજી મારી ખબર નહીં. ઓ ચાલી સરપંચ આવે.
કાલે નીકળી જઈશ યાર, કે મેટર થઈ જશે એટલે.
હા હા સરપંચ, અરે લોટ આલે જ નહીં યાર.
એ ધીમું બોલ ને, ધીમું બોલ ને, લે કીધું તો ખરા તને કઈ કહેવાનું નહીં.
અરે યાર હું તો કોઈને ના કહું યાર.
અને બહાર જતો હતો ને તું
કોઈ ત્યાં હેજે યાર, આમાં નહીં બહેન યાર, નાવ ના પડે.
આ આગળ લડાઈ હતી, કોની લડાઈ હતી કે છે મને?
કોને કીધું તમને આવું?
અલે યાર આજે ગોમ ચમ હરિયા ચડી ગયો. અલે યાર મને કોમે મીટિંગ છે મારા 10 લાખની, કે કોઈ જવા દેતું નહીં.
અરે યાર હોય તો કોઈ નહીં લડ્યું યાર, તને કોઈ નહીં લડ્યું
આજે કે છે મારા મીટિંગમાં જવું છે,
હોય તો કોઈ નહીં લડ્યું હારું.
આવા જવા છે ને
ઓહો કૂતરો રોવી છે. વાંધો ના, કૂતરું રોવે છે યાર, તમને સંભળાતું નહીં.
મારા મીટિંગમાં જવું છે ને એટલે.
હા વાંધો નહીં, જો તમે.
અલે હું થયું, હું થયું, હું થયું?
અહીંયા શી ઘરમાં સરપંચ ભૂત વાગ્યું છે, તમે જશો નહીં યાર.
અલે પેલો 500 રૂપિયા મારે ને તો હવે હું થયું?
અહીંયા સરપંચ ભૂત વાગ્યું છે યાર, તમે છો હજો છો યાર.
લે કે હું થયું છે?
મને ઊંચો કરી પોટી મારી ગયા પેલ ભાઈ.
ચા
અહીંયા સરપંચ યાર હું તો નહીં યાર એવો માણસ.
લડાઈ કોની દીધી કે છે મને?
ઓ મચી ઉધી એમ હું તમારા જોડે 500 રૂપિયા ના લઈ ગયો.
તાર લઈ જે આખા ગામમાં નતું કહેવાનું તારે યાર, વાત કરું છું.
પણ યાર આ કે સરપંચ જોડે તું 500 રૂપિયા ચમ લેવા ગયો કે તારી તાકાત નહીં કે તું સરપંચ એ મૂર્ખ ને તું એ મૂર્ખ કે.
એવું કીધું તે?
અહીંયા યાર હું સરપંચ તમને કહું યાર, એમ કીધું તું મૂળા કહેવાય સરપંચ ના 500 500 રૂપિયા લેવા.
આ બા કોણ મય જોડે યા મેં પણ હતા હાલત કીધું કે સરપંચ મૂર્ખ ને તું એ મૂર્ખ એમાં ભાઈ.
અહીંયા હું એ તને કીધું છે મૂર્ખ, તને કીધું છે, તને કીધું છે.
મને કીધું હતું ચાલો, મને કીધું હતું ચાલો, મને કીધું હતું ચાલો.
અલે બંધ કરજો, લે મારા ઓફર જ નહીં તમારું.
મારા સરપંચને કીધું.
અરે સરપંચ ના હાથ ના લગાડે હજી કહું.
અમે એક એક ફેટે ચકદલ ફેવડી કાઢે તારી હમણે. વાત આપણે બે જણા, મારે સરપંચ બનવું નહીં, હું રાજીનામું આલ દઉં, તમે બે જણા બની રાખડી ખોલ્યા જો.
અહીંયા સરપંચ ગોમનો ના હોય તો ગટારો બટારો કોણ સાફ કરશે? અહીંયા અમારા જીવનનું લોટ કોણ હાલવા જશે?
અલે ગટર, અલે બંધ થા કે લે બંધ થા.
કશું નહીં થયું.
હું એને રાજીનામું આલે છું, કાલથી નવો સરપંચ તમે હોગી કાઢજો.
ના સરપંચ યાર.
ઓના બેન કરી દો યાર. ઓના ના
જો સરપંચ મને રાખવો છે તમારે?
ઓવે.
તો પછી નેનો નેનો કોમ હોય ને એ હું નહીં કરું આથી. મંજૂર હોય તો સરપંચ બનાવો ને કે કાઢી મેલો.
ના ના, કશું હતું નહીં, મોટો કામ કરજો નહીં યાર.
તું ચાલ ઘેર જતો રહે, જાને કરે. અરે તું ને કર, લે તારા 50 રૂપિયા ને કર, લે.
હાલો, મને લોટ ચમ ના લે.
ને કર તું હવે, ને કર.
મોટાજી.
આ સરપંચ બનવું બહુ અઘરું છે હો.
વાહ જીજે 2.